મયંકભાઈ, રાજકોટની મુલાકાતે ખાસ તો આવ્યા છો, સ્વાગત કરવામાં આવ્યું. હવે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, શું કહેશો?
દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના લોકપ્રિય નેતા અને આપણે આ ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, સૌ કરોડો કાર્યકર્તાઓના આશીર્વાદથી આજે મારા જેવા સામાન્ય બૂથના કાર્યકર્તાને રાજ્યસભાના સાંસદ બનાવવા બદલ આજે હું એમનો હૃદયથી આભાર માનું છું. રાજકોટ આજે અહીંયા પાર્ટીના કામે આવેલા છીએ ત્યારે રાજકોટના અમારા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા અને પાર્ટી દ્વારા મારું સ્વાગત સન્માન કર્યું એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કરું છું.
મયંકભાઈ, કેટલા દિવસનો રાજકોટનો પ્રોગ્રામ હશે?
હમણાં આવ્યો છું, પછી નક્કી થશે કેટલા દિવસનો પ્રોગ્રામ થશે. નહીં, અત્યારે તો મળવા જ આવ્યા છીએ, માન્ય અધ્યક્ષજીને મળવા આવ્યા છીએ.
અચ્છા, સેન્સ પ્રક્રિયા આજે મળવાના છો કોઈ રાજકોટ લોકસભાની કોઈ જવાબ?
નહીં, અત્યારે એવું કંઈ છે નહીં. અત્યારે માન્ય પ્રદેશ
કાર્યકર્તાઓ સાથે બેઠક ખાસ?
હા, અમારા મોરચાના કાર્યકર્તાઓને મળવાનું છું.
સેન્સના નિરીક્ષક ભાજપ બેઠકના તમે છો?
નહીં, એવું કંઈ સૂચના નથી. આભાર સૌ.
એના સંદર્ભમાં ચર્ચા.
ઓકે, આપનું નામ?
આપનું નામ?
પ્રકાશ સોની, પ્રભારી, રાજકોટ મહાનગર.
સર, આ જે સેન્સ લેવાની પ્રક્રિયા છે, શું કહેશો?
સેન્સ લેવાની પ્રક્રિયા છે, સેન્સ લેવાવાળા પહોંચવામાં છે. સેન્સ જેણે આપવાનો છે એ મોસ્ટ ઓફ કાર્યકર્તા આવી ગયા છે અને સેન્સની પ્રક્રિયા આજને આજ પૂર્ણ થશે.
કેટલા જણા અત્યારે સેન્સ લેવા આવ્યા?
સેન્સ લેવા માટે ત્રણ જણા આવશે. એક મયંકભાઈ આવશે, જે હમણાં જ રાજ્યસભામાં બિનહરીફ થયા છે. એક નટુજી ઠાકોર આવશે, એ રાજ્યસભાના પૂર્વ સદસ્ય છે, અને એક મહેશ્વરીબેન આવશે, જે કચ્છના ધારાસભ્ય છે.
કેટલા જણા સેન્સ દેવા આવ્યા છે?
સેન્સ દેવા માટે તો ઘણા બધા લોકો છે. પાર્ટીએ જે અપેક્ષિત ગણ્યા છે એ બધા જ જિલ્લાના હોદ્દેદારો છે, કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, માજી ધારાસભ્યો છે, માજી સંસદ સભ્યો છે વગેરે.